તો હવે તારા ઘરનું મારે અન્ન ન ખવાય. અરે તારા ઘરનું મારે પાણી ન પીવાય. અરે મહારાજ, આ ભોજન તમારા માટે બનાવ્યા. 32 ભાતના ભોજન, 56 પકવાન તૈયાર થયા છે મહારાજ. અરે હવે તું ખાજે હે દુર્યોધન. મહારાજ જમતા જાઓ. દુર્યોધન બે હાથ કરીને આડો ફેર્યો. જોજો, પકડવાના પ્રયત્નો કર્યા ભગવાનને. ભગવાન કહે, હું કઈ રીતે તારી ઘરે જમું? કારણ જો ભાવ હોય તો જમાય, એક પ્રેમ હોય તો જમાય, એક પ્રભાવ હોય તો જમાય. આપણો એના ઉપર પ્રભાવ હોય તો જમી લેવાય. અને બીજો ત્રીજું અભાવ, અભાવમાં માણસે જમી લેવાય. ક્યાંય જમવાનું ભોજન ન મળે અને પ્રાણ જવાની તૈયારી હોય તો ગમે ત્યાં જમી લેવાય. ભગવાન કહે, તારો ભાવય નથી અને તારો મારા ઉપર કોઈ પ્રભાવય નથી અને મને અત્યારે કોઈ અભાવય નથી કે હું ન જમું તો મારો પ્રાણ જતો રહેશે. હે દુર્યોધન, તારા ઘરનું અન્ન મારે ન ખવાય. અને ભગવાન ઉદ્ધવને કહે, હાલો. અરે લાલા, આ હસ્તિનાપુર, ક્યાં દિલ્હી અને ક્યાં દ્વારકા. હે લાલા, આ સુંદર સુંદર રસોઈ બનાવી છે. હજી દ્વારકાનો પંથ તો બહુ દૂર છે, હાલને જમી લઈએ. ઉદ્ધવને ભૂખ લાગી છે. હે ઉદ્ધવ, હાલો, હું તમને એવી જગ્યાએ જઈને જમાડું. તમે મને કહેતા હતા ને કે હે ભગવાન, તમારું અવતરણ ક્યાં કારણે થાય છે? હે ઉદ્ધવ, હાલો હું તમને બતાવું, આવા ભક્તો આ ધરતી ઉપર છે, આ ભક્તોને માટે મારું અવતરણ થાય છે. અન ભગવાને પ્રયાણ કર્યા વિદુરના ઝૂંપડા તરફ. હાલો ને વિદુરા
ઘેર જાય ઓધવજી, ચાલો વિદુર ઘેર જાય, હાલો ને વિદુર ઘેર જાય ઓધવજી, ચાલો વિદુર ઘેર જાય. ઊંચા ઊંચા મહેલ રાજા દુર્યોધન તળા, ઊંચા
રતિ
ભર સુખ ન પાય, ઓધવજી ચાલો વિદુર ઘેર જાય.
હે ઉદ્ધવ, આ વિદુર જેવા ભક્તો મારી વાટ જોઈને બેઠા ધરતીમાં, એટલે મારું અવતરણ થાય છે. હે ઉદ્ધવ, હાલો. અન ભગવાનનો રથ આવીને ઉભો રહ્યો વિદુરના ઝૂંપડે. વિદુરના ઝૂંપડે ભગવાન પધારે છે. બંને દંપતી અંદર વાતું કરે છે. હે મહારાજ, ભગવાન દુર્યોધનના મહેલમાં જમતા હશે. અરે દુર્યોધન ભલે પાપી રહ્યો, પણ પૂર્વે એને કોઈ પુણ્ય કર્યા હશે. આ પુણ્યના પ્રતાપે આજ ભગવાન એના ઝૂંપડે, એના મહેલે પધાર્યા. અરે ભગવાનને જમાડતો હશે. ત્યારે સુલભાને વિદુર કહે, દેવી, ભગવાન તો કેવલ પ્રેમને જોવે છે. જો તમારો પ્રેમ હોય તો ભગવાન તમારા આંગણે પધારે, તમારી ઝૂંપડીએ આવે. આ બંને દંપતી વાતો કરે, આ વાતોને ભગવાન બરાબર સાંભળે છે. અન ભગવાને દરવાજો ખખડાવ્યો છે અને જ્યાં જઈ અને દરવાજો ખોલે ત્યાં તો અખિલ બ્રહ્માંડના માલિકને જોતા જ વિદુર અને સુલભાની પ્રેમ સમાધિ લાગી. આંખમાંથી આંસુની ધાર થઈ. મહારાજ.